ઉત્તરાયણના દિવસે આમ તો સુરત શહેરના લગભગ તમામ ઇમારતો પર બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધીના ઉંમરના લોકો પતંગ ચગાવતા નજરે પડે છે અને અત્યારથી સુરતના પતંગ બજારમાં ખરીદી જોવા મળી છે. તો અમારી G twenty four news ચેનલની ટીમે ભગવાન પતંગ ભંડારની મુલાકાત લીધી હતી, ત્યાં તેઓ શું કહી રહ્યા છે અને ગ્રાહકો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, એટલે કે શુક્રવારે છે. તે સુરત શહેરના પતંગ બજાર અને ખાસ કરીને દોરી બજારની અંદર G twenty four news ચેનલની ટીમે તીસરી આંખ સમાન કેમેરો ફેરવ્યો છે. અત્યારે કોર્સફિલ્ડ રોડ પર ભાગળ પર છીએ. અહીંયા પ્રખ્યાત ભગવાન પતંગ બજાર એટલે કે ભગવાનને જે દોરી વખણાય છે તેની અંદર છીએ. આવો આપણે મળી આવીએ જે દોરી લેવા આવ્યા છે તેમને. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, હું હું મારું નામ છે ડૉક્ટર ભાવિકભાઈ મિયાણી.
હા ભાઈ, ક્યાં રહેવાનું તમારે?
મારું રહેવાનું કતારગામ છે અને હું દર વર્ષે અહીંયાથી ભગવાન ભગવાન પતંગ ભંડારમાંથી દોરી લઉં છું અને એનો જે માંજો છે અને અહીંયાની દોરી છે જેની ગુણવત્તા અને જે જે ઓરિજિનલ દોરી આપે છે, આની જેવો માંજો અને આના જેવી દોરી અમને કોઈ જગ્યાએ મળતી નથી.
અચ્છા, હમ હમ
અને આ દોરી અમે લઈએ છીએ અને અમે બધા ગ્રાહકોને એ જ કહીએ છીએ કે અહીંયાનો એકવાર માંજો લ્યો અને અહીંયાની દોરી એકવાર વાપરો, આના જેવી દોરી તમને બીજે કોઈ જગ્યાએ મળશે નહીં. અને આનાથી અમે ઓછામાં ઓછા એક એકવાર ચગાવીએ એટલે દસથી પંદર પતંગ કાપીએ છીએ.
કેટલા પતંગ કાપશો? ઓકે
અને આ દોરી જે મળે છે એ અહીંયાથી અમદાવાદ, વડોદરા અને આઉટ સ્ટેટમાં પણ એક્સપોર્ટ થાય છે. જે અમને અહીંયાના જે બધા એના માણસો છે એમનો સ્વભાવ પણ બહુ સારો છે, એટલે અહીંયા અમે ગમે ત્યારે આવીએ છીએ અને એટલી બધી ભીડ હોવા છતાં પણ અમને સારી રીતે બધા જવાબ આપે છે અને સારી રીતે અમને મળે છે દોરીને બધું વસ્તુ અહીંયા પતંગને બધું મળે છે.
મિત્રો, આ છે સુરતી લોકો. અત્યારે ભગવાન પતંગ ભંડારની અંદર છીએ. ખૂબ જ લોકોને ખુશીની અંદર છે અને એક જ છે લોકોને કે ક્યારે ચૌદમી જાન્યુઆરી શુક્રવારે આવે, એટલે કે શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ સુરત શહેરમાં પતંગ ઉડશે. એક તરફ કોરોનાની ગાઈડલાઈન ચાલી રહી છે, પરંતુ સુરતીઓ પતંગ લેવા માટે જરા પણ પાછી પાની નહીં કરે. આવો આપણે મળીએ ભગવાન પતંગ ભંડારના માલિક છે એમને. જી નમસ્કાર.
માંજા મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ ભંડાર, સુરત.
હા પ્રકાશભાઈ, શું કેવું માંગો, ગયા વર્ષ કરતા આ વખતે કેટલી ભીડ છે?
ગયા વર્ષ કરતાં ભીડ સારી છે, પણ એમાં હવે હવે આ વર્ષથી અમે જે ગુજરાતની બહાર જે ગુજરાતમાં ફિરકીઓ લેવા આવે છે તેના માટે ઓનલાઈન અમે ચાલુ કરેલું છે. ઓનલાઈનમાં એ લોકોને ઘર બેઠી કુરિયર ડિલિવરી મળે છે, જેથી સો આ કોરોનાના લીધે બી એ તકલીફ ઓછી આવે અને ગ્રાહકો આ બીજી વસ્તુ કે માલજો લેવાનો હોય તો સુરતમાં ભગવાન પતંગ પ્રકાશભાઈના ત્યાં જ આવે છે ને વસ્તુ એ લોકોને ગ્રાહકોને સંતોષ બી થાય છે અને ઓરિજિનલ વસ્તુ મળે છે. અમારી ક્રિસ્ટલ બ્રાન્ડ ત્રણ બ્રાન્ડ છે, નવતા ક્રિસ્ટલ બ્લેક બરેલી, નવતા ક્રિસ્ટલ અને બાળકો ક્રિસ્ટલ. અમે પૂરેપૂરો માલજો પર ધ્યાન આપીએ છીએ અને પૂરેપૂરી ક્વોલિટી અને ક્વોલિટી પર સારું ધ્યાન આપીએ છીએ.
પ્રકાશભાઈ, કેટલા સમયથી દોરી ઘસવાનું ચાલુ થઈ જાય છે?
દોરી ઘસવાનું સ્ટાર્ટ અમારે દિવાળી પહેલાંથી સ્ટાર્ટ થાય છે અને વેચાણ અમારે બધું દિવાળી પછી વેચાણ ચાલુ થાય છે અને છેલ્લા દિવસોમાં ગ્રાહકો જાતે ખુદ આવીને લઈ જાય છે.
પ્રકાશભાઈ, ખાસ કરીને ગયા વર્ષ કરતા આ વર્ષે કેટલો ભાવ વધારો છે?
ગયા વર્ષ કરતાં ભાવમાં પચીસથી ત્રીસ ટકા દોરી અને પતંગમાં બંનેમાં વધારો છે, પણ ગ્રાહકો જે ઉત્તરાયણનો શોખ છે તે તો આપણે કરવાના જ છે, થોડોક ઓછો કરશે પણ વધારે શોખીન તો પૂરો જ થશે.
પતંગ બજાર અને દોરી બજારમાં એટલી ભીડ છે કે ઘરના સભ્યોને પણ અત્યારે હિસાબ માટે અહીં બેસાડી દીધા છે. આપણે મળીએ ભગવાન પતંગ ભંડારના જે ઘરના સભ્યો છે આપણે. જી નમસ્કાર, આપનું નામ?
એલિઝા સાદદીવાલા.
હા, શું કહેવા માંગો છો, અત્યારે કેવી ભીડ છે?
અત્યારે તો એકદમ સારામાં સારી ભીડ છે, કેમ કે બે ત્રણ દિવસ જ બાકી છે. હવે તો લોકો આવશે જ. હજુ બાકી હોય તો હજુ તમે જલ્દી આવી જાઓ, કેમ કે દસ વાગ્યાનો કરફ્યુ છે, તો નવ વાગ્યા પહેલાં તમે આવી જજો બધા.
તમે પણ ધાબા ઉપર એક કાપ્યો છે, એ લપેટની બૂમો પાડતા હશો.
હા હા, એકદમ. આમ
બીજું શું કહેવાનું છે સુરતીજનો માટે?
સુરતીજનોને એ જ કહેવાનું છે કે હમણાં કોરોનામાં બધા ઘરે રહો, શાંતિથી રહો ને ઘરે પોતાની ટેરેસ પર એકદમ શાંતિ રીતે ઉત્તરાયણનો આનંદ લો.
આ છે મિત્રો સુરતી જના અને સુરતી લાલાઓ. એ લપેટ એક એ કાપ્યો છે એની બૂમો ચૌદમી તારીખે એટલે કે શુક્રવારે મકર સંક્રાંતિના દિવસે જરૂર થશે. ખાસ કરીને શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ લોકો પતંગ ઉડાડશે. ભલે એક તરફ કોરોના હોય, પરંતુ મકર સંક્રાંત સુરતની કંઈક અનેરી જ હોય છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા કહેવાનો વિજય મકવાણા સાથે ભાગળ કોર્સુલ રોડ, સુરત.